surat સહિત આંતરરાજ્ય કંજર ગેંગના છ સભ્યોને પકડી 50થી વધુ ગુનાનો ભેદ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી કાઢ્યો છે. કંજર ગેંગ દ્વારા ઘરોમાંથી મોબાઈલ ફોન ચોરીની સાથે રસ્તા પરથી મોબાઈલ સ્નેચિંગ કરાતી હોવાના સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે ડિંડોલીના કંજરવાડ ખાતેથી આંતરરાજ્ય કંજર ગેંગના છ સભ્યો અજય ઉર્ફે અહેમદ પપ્પુ રાજનટ, મનિયા દેવા, વેરુ રાજનટ, રવિદેવા રાજનટ, રાયન કનુ ભવરલાલ રાજનટ, સલમા વિક્રમ પ્રકાશ રાજનટ અને હિના પ્રવીણ રૂમાલ રાજનટને ઝડપી પાડી પોલીસે તેઓ પાસેથી 3,35,000થી વધુની કિંમતના 51 જેટલા મોબાઈલ ફોન કબજે કર્યા હતા. રીઢાઓની પૂછપરછ કરતા એક વર્ષથી તેમની ગેંગના સભ્યો દ્વારા ગુજરાત રાજ્યના વડોદરા, અમદાવાદ, સાણંદ, હાલોલ, સુરત તથા મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈ, થાણે, પુણે વગેરે શહેરોમાં વહેલી સવારે ખુલ્લા મકાનોમાં ઘૂસી અને બારીમાંથી મોબાઈલ ફોન તેમજ રોકડા તેમજ અન્ય ચીજ વસ્તુઓની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી.
ક્રાઇમ બ્રાન્ચને એક કંજર ગેંગના છ સભ્યો જે ખુલ્લા ઘરમાંથી વહેલી સવારે ખુલ્લા ઘરમાંથી મોબાઈલની ચોરી કરે એવી ગેંગના છ સભ્યોને પકડવામાં સફળતા મળી છે, જેમાં અમને 51 ફોન મળ્યા છે આ ગેંગ પાસેથી, જેમાં છ જણમાંથી ચાર લેડીઝ છે અને બે જેન્ટ્સ છે. આ જે છ જણા છે એમાં એક અજય, આ લોકો રાજનટ છે, જેને કંજર પણ કહેવાય છે, અજય, રવિ દેવા, આ બંને પુરુષો છે અને મનિયા, રાયન, સલમા અને હિના આ ચાર લેડીઝ છે. આ જે 51 ફોન મળ્યા છે એની કિંમત 3,35,500 રૂપિયા થાય છે. આ ગેંગની એમો એવી છે કે જ્યારે વહેલી સવારે મોસ્ટલી ઘરના લોકો ઘરની સાફ સફાઈ કરતા હોય, ઘર ખુલ્લું હોય, અજવાળું થઈ ગયું હોય, કોઈ નોકરી પર જતું હોય, એ સમયે જ્યારે કોઈનું ધ્યાન ના હોય અને ઘરમાં ડ્રોઈંગ રૂમમાં કે બહારના ભાગે કોઈનો ફોન પડ્યો હોય તો નજર ચૂકવીને અથવા કોઈનું ધ્યાન ના હોય ત્યારે ઘરમાંથી ફોન ચોરી લેવાના, આ ફોનને ભેગા કરી અને એને બોમ્બે મોકલી આપવાના અને બોમ્બેમાંથી જે આવી જ રીતના ફોન ચોરાય એને ગુજરાતમાં આવીને વેચી દેવાના. આ લોકોની જે ચોરીની લાઈન તમે જોશો તો રેલવે ટ્રેકની લાઈન છે, જેમાં અમને આજે 51 ફોન મળ્યા છે એમાં વડોદરા, અમદાવાદ, સાણંદ, હાલોલ, સુરત અને બોમ્બે, બોમ્બેમાં પુણે છે, થાણે છે, આ બધી જ જગ્યાના મોબાઈલ ફોન્સ છે. જે ટોટલ ફોન અમને મળ્યા એનું અમે જ્યારે વેરઅબાઉટ ચેક કર્યું તો ટોટલ 11 ઓફેન્સીસ ઓલરેડી રજિસ્ટર થયેલા છે જે અનડિટેક્ટ હતા. એમાંના ફોન આ 11 ફોન છે, જેમાંથી 9 ગુના ગુજરાત રાજ્યના છે અને 2 ગુના બોમ્બેના છે. એના સિવાય જે અમે ફોન ટ્રેસ કર્યા એટલે 11 સિવાયના 30માંથી બાકીના જે ફોન છે જે માણસોએ એપ્લિકેશન્સ આપેલી છે પણ જે હજી સુધી ડિટેક્ટ નથી થયા એવા એપ્લિકેશન ઉપરના બાકીના ફોન પણ અમને મળ્યા છે. એટલે ટોટલ 51 ફોનનું ડિટેલિંગ હજી અમે કરી રહ્યા છીએ. આ જે 6 આરોપીઓ છે એમાંથી અજય રાજનટ જે આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ પણ છે. એની વિરુદ્ધમાં 3 ગુના મોબાઈલ ચોરીના જ દાખલ થયેલા છે. એકવાર એ પાસા જેલમાં પણ જઈ આવ્યો છે.
મેડમ, મુખ્ય આરોપી કોણ હતો અને કઈ રીતે સમગ્ર રાજ્યમાં નેટવર્ક ચલાવતા?
આ જે છે એમાં અજય મુખ્ય આરોપી છે. મતલબ આ આખી ગેંગ છે, આમાં કોઈ પર્ટિક્યુલર એક વ્યક્તિ આ નથી કરતો. જેટલા મેં આપને રેલવે ટ્રેકના જેટલા જેટલા પ્લેસીસ કીધા એ બધી જગ્યાએ આ લોકોની જ ગેંગના સભ્યો છે, જે એ પર્ટિક્યુલર એરિયાની અંદર આ રીતે મોબાઈલ ચોરી કરે, એના ફોન ભેગા કરે, પછી આ અજય અને રવિ એ લોકો આ ઓલ્ટરનેટિવલી ત્યાંથી આવે, બોમ્બેથી આવે બાય ટ્રેન, અને અહીંયાથી આ લેડીઝ પાસેથી આ ફોન લઈ જાય. આ ફોનને બોમ્બેમાં જઈને કોઈ અધર પર્સનને આપી દે. ત્યાંથી આવી જ રીતે કલેક્ટ કરેલા ફોન હોય એને પાછા અહીંયા લઈને આવે અને પછી એને અહીંયા આગળ અલગ અલગ લોકોને વાપરવા માટે આપી દે.
મેમ, આ ગેમની અંદર મહિલાઓ જે મેન ઓપરેટ આખી ગેંગ કરતા હતા.
આમાં 4 લેડીઝ છે. આ કંજર ગેંગ છે એની પહેલેથી આ પ્રકારની એમો રહી છે. એમાં હંમેશા લેડીઝ પણ ઇન્વોલ્વ હોય અને જ્યારે આપણે કોઈ લેડી પસાર થાય છે કોઈ જગ્યાએથી તો જનરલી એટલા એલર્ટ નથી હોતા, તો એટલા માટે આ લેડીઝ આમાં વધારે એક્ટિવ હતી.
પોલીસ કઈ રીતે પહોંચી આ ગેંગ સુધી?
અમને ઇનપુટ હતો કે આ પ્રકારની ચોરી કરી અને રેન્ડમલી કોઈ પણ પ્લેસીસ ઉપર આ લોકો ફોનને ડિસ્ટ્રીબ્યુટ કરી દે અને એના ખરીદનારા પણ હોય જે એને લઈને જતા રહેતા હોય અને આવી શંકાસ્પદ એક્ટિવિટીમાં સામેલ હોય. એના આધારે અમે રેડ કરી. રેડ કરીને અમને ઓન the spot આ લોકો મળ્યા અને એમની પાસેથી આટલા ફોન પણ મળ્યા.
અત્યાર સુધી કેટલા ગુનાઓ કર્યા છે?
આ મેં તમને ડિટેલ આપી એ 51 જેટલા ફોન અમને મળ્યા છે, જેમાંથી 30ને અમે આઈડેન્ટિફાઈ કરી શક્યા છીએ કે આટલા ગુના છે અને આટલી અરજીઓ છે. હજી બીજા ફોન છે એનું અમે ડિટેલિંગ કરી રહ્યા છીએ.
એમ ભૂતકાળમાં કંજરવાડ જે વિસ્તાર છે રેલવેને અડીને આવેલા, ત્યાં પોલીસે અગાઉ પણ દરોડા પાડ્યા હતા અને તે દરમિયાન હુમલાની પણ કઈ ઘટના બની હતી, આપના ધ્યાને છે?
ના જી, મારા ધ્યાને નથી.
મેમ, સમગ્ર મામલે મહિલાઓ કઈ રીતે ગુનાને અંજામ આપતી હતી?
મેં આપને કીધું એમ કે સવારના ભાગે જ્યારે આપણે ઉઠીએ 6 વાગ્યા પછી ઓલમોસ્ટ અજવાળું થઈ ગયું હોય, આપણને રાત દરમિયાન બીક હોય કે ભાઈ આપણે ઘર બંધ કરીને રાખીએ, કોઈ ચોર ઘૂસી જશે, પણ સવાર થાય એટલે આપણે મોસ્ટલી ઘરના કામોમાં વ્યસ્ત હોઈએ કે નાહવા ધોવાનું કામ ચાલતું હોય, ઘર ખુલ્લા હોય, ઘરમાં સાફ સફાઈ ચાલતી હોય. જ્યારે ઘર ખુલ્લું હોય અને ડ્રોઈંગ રૂમમાં કે એવી રીતના આપણો ફોન પડ્યો હોય અને ઘરના વ્યક્તિ ત્યાં હાજર ના હોય, એવા સમયે આવી ચોરી થતી હતી.
ઝડપેલા રીઢાઓ અગાઉ 30 પોલીસ મથકમાં ચોરીના જુદા જુદા ગુનામાં વોન્ટેડ છે. તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.